પહેલાં તો માગે નહીં ને બધાને દઈ દેવા. હું ટ્રેક્ટર લઈ લેવું અને હેલિકોપ્ટરથી દવા છાંટવી.
હા, હેલિકોપ્ટરથી દવા છાંટવી.
આમાં જે માટી છે ને એ માટીમાં વાવતા હોય, પણ આ નોખી જાતની માટી છે.
બધાય માટીમાં જ વાવતા હોય. અત્યાર સુધીમાં કેટલા રૂપિયાની દવા છાંટી?
છ સાત હજારની છાંટી.
બાકી આવી ઠંડીમાં છે ને દસ વાગ્યામાં ગોદડું દાબીને સૂઈ જવું હોય એનું કામ નથી.
હમ મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. હાલ આપણે છીએ જીરાના ખેતરમાં. મારી સાથે છે આ ખેતરના માલિક દીપકભાઈ પાઠક. તો વાત કરશું કે આવું જબરજસ્ત જીરું, એનું રાજ અને આ જીરું જે ભાવમાં વેચાશે તો લાખોના ઢગલા થાહે, તો આવી બધી વાત કરવી છે. તો દીપકભાઈ, સૌથી પહેલો પ્રશ્ન કે આ વિસ્તારમાં આવું આખું જીરું ક્યાંય જોયું નથી અમે, અને આવું જમાવટવાળું જીરું છે, દસ બાર હજાર ભાવ આવે, લાખો કરોડો રૂપિયા આવશે તો તમે કર્યો હું?
હમ હમ હા, ખાલી મોજ મસ્તી અને મનોરંજન જ નહીં, પણ મોજ મસ્તી મનોરંજન અને બે પૈસા એટલે moje Gujarat.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ભાઈએ કીધું કે લાખો કરોડોનું જીરું, પણ આમાં છે ને ક્રિકેટ મેચ જેવું હોય.
હા
ક્રિકેટ મેચ જેમ છેલ્લે જીતીએ ને ત્યારે માનવાનું કે જીતી ગયા, એમ આમાં જીરામાં છે ને ઘરમાં આવે ને ત્યારે માનવાનું કે આવી ગયા.
હા,
જો થાય તો પહેલાં તો માગે નહીં ને બધાને દઈ દેવા અને લે અને બેંકની લોન ઉપર દેવી.
અચ્છા, લેણા ભરવા. માની લ્યો કે એકાદ કરોડનું થઈ જાય તો
તો એટલું થઈ જાય ને તો પહેલાં તો બળદને પોરો દઈ દેવો, બળદોને પોરો દઈ દેવો, એક સારું ટ્રેક્ટર લઈ લેવું અને હેલિકોપ્ટરથી દવા છાંટવી.
બળદોને પોરો દેવો. બળદ બહુ બહુ બિચારા મહેનત કરતા હોય. હા, હેલિકોપ્ટરથી દવા છાંટવી એમ.
હા
વાહ ભાઈ વાહ. પાઠકભાઈ, આ તમારું જીરું હાવ વરિયાળી જેવું છે, એવા વરિયાળીના ઓલા જે ઓલા ઝુમખા હોય ને એવું જમાવટવાળું જીરું છે, તો આનું રહસ્ય શું?
હા, હવે છોકરાએ ખરેખર વાવ્યું તો ત્યાં જીરું, પણ થયું છે વરિયાળી જેવું.
હા, ઓહો,
બાકી છોકરાએ બસ વાવ્યું ને મહેનત કરીને ઉગી ગયું.
એ મહેનત તો બધાય કરે છે, પણ આવું જીરું ક્યાંય જોયું જ નથી. તો એ કંઈક આમાં શું છે કે પાછું આમાં રૂપિયાના ઢગલા જ થાય છે, ભાવ સારો આવે તો તો બધાને ફાયદો થાય એવું કંઈક બે ટિપ્સ આપો ને.
એનું કારણ મૂળ છે ને માટી.
માટી
આમાં જે માટી છે ને એ માટીમાં વાવતા હોય, પણ આ નોખી જાતની માટી છે.
બધાય માટીમાં જ વાવતા હોય, બરાબર. એ વારી કઈ જાય
આ ડેમની માટી છે અને કમાલ માટીનો છે.
ડેમની? હા, એમાં કાપને સારો હોય.
હા, એમાં કાપ સારો.
દવાને કેટલીક છાંટવાનું થાય
દવા તો છોકરા છાંટતા હોય પણ બહુ ઓછી.
એમ?
બને ત્યાં સુધી ઓર્ગેનિક જ પકાવવું છે આપણે.
ઓર્ગોનિક તો આવું ના પાકે હો પાઠકભાઈ.
એટલે હાવ ઓર્ગેનિક નહીં, પણ શક્ય એટલી ઓછી, બહુ પેસ્ટિસાઇડનો ઉપયોગ નહીં.
હા બરાબર. ના પણ ખરેખર જીરું જીરુંની જે જમાવટ છે ને, આમ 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 હાથ આમ જો કુણી સુધી હાથ વયો જાય એવું જીરું થયો.
કારણ કે પેસ્ટિસાઇડ
અને આમાં તૈડું એટલું પડ્યું ને કે પગ હલવાઈ લે ને તો ઠેહ આવે એમ.
મેં મળ્યા જાય એમ છે.
બહુ બહુ. પાઠકભાઈ, તમે જીરું જીરુની જમાવટ થાય, પણ આ ભેગી નારિયેળી એ ખેતરમાં સો જેટલા આ રોપા જોવા મળે છે. નારિયેળી અને જીરું આ બે ભેગું કોમ્બિનેશન કરવાનું શું કારણ?
એનું મુખ્ય કારણ એ કે જીરું ન થાય ને તો એના ખર્ચા નાળિયેર વેચીને બુરવા થાય,
હા, જીરું ના થાય. ઠીક, આ બિયારણનું તો નારિયેળ વેચીને એમાંથી ટૂંકમાં હાવ માર્યા ના જાય એમ.
નાળિયેર વેચીને એમાં સરભર કરવા થાય, હાવ માર્યા ના જાય.
આઈડિયો એટલે આઈડિયો છે ભાઈ, ભૂકા કાઢે.
અને નાળિયેર ના થાય તો જીરામાંથી એના ખર્ચા બુરવા થાય.
બે ના થાય તો લોન લેવાની.
બે ના થાય તો બેંક તો છે જ, ક્યાં ના પાડે છે આપણે.
બરાબર. ના ના, પણ આ જોતા બે થાય, એમાં કંઈ વાંધા જેવું લાગતું નથી, જમાવટ છે. અને નાળિયેર તો કેટલા વર્ષે થાય?
નાળિયેર લગભગ ત્રણ સાડા ત્રણ ચાર વર્ષે આવતા હોય.
હમ ક્યાંથી રોપા ક્યાંથી લીધા?
આ રોપા આપણે વેરાવળથી લીધા છે ખેડૂત પાસેથી.
તો ડબલ પાક માટે શિયાળામાં જીરું, પછી મગફળી, ઉનાળામાં જ પોરો દ્યો કે લડી જ લ્યો?
મગફળી ઉનાળામાં છોકરાઓને પોરો દઈએ અને ખેતરને પોરો દઈએ.
એ સારી વાત કહેવાય. તો પાઠકભાઈ, આપણા વડાપ્રધાન મોદી સાહેબે હમણાં આખા દેશની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે ગામડે ગામડે રથ જે કાઢ્યા છે, એની અંદર એવું કીધું કે ઓછામાં ઓછી ઝેરી દવાઓનો ઉપયોગ કરીએ, પેસ્ટિસાઇડ ઉપર નિયંત્રણની વાત કરી.
હમ હમ
તો અને જીરાને લઈને એવી માન્યતા છે કે પુષ્કળ દવા છાંટવી જ પડે.
હમ
તો તમારે આવું આ જબરજસ્ત જે રિઝલ્ટ છે, તો હાવ સાચી માહિતી આપણા જે વિડીયો જોઈને એને જરાક આપો કે હકીકત શું છે, કેટલું છાંટવું પડે, કેટલી જમીન ઝેરી થાય કે ના થાય, કે એના વિશે થોડોક પ્રકાશ પાડો.
હા હમ
પ્રકાશ એવી રીતના પાડજો કોઈને લાગે નહીં, કોઈને લાગે નહીં.
બેટરી લે બે બેટરી લઈને.
હા.
હવે જો મિત્રો, જીરું આમ તો પકાવવું ને એટલે એવી માન્યતા છે કે તમારે અતિશય દવાઓનો ઉપયોગ કરવો પડે, પરંતુ આ જીરું ઉગાડવાથી શરૂઆત કરીએ તો સૌપ્રથમ ડીએપી ખાતર નાખવું પડતું હોય, આપણે એ ઉપયોગ કરેલ નથી, આમાં ડીએપી નથી નાખ્યું.
હમ ડીએપી નથી નાખ્યો. બરાબર.
પછી જંતુનાશક દવાઓ, પેસ્ટિસાઇડનો ઉપયોગ જ્યાં આવતો હોય શક્ય એટલો ઓછો, માત્ર જરૂર પૂરતો જ.
હમ
એટલે આમાં ખૂબ ઓછો ઉપયોગ કરેલો છે, કારણ કે અતિશય જંતુનાશક દવાનો ઉપયોગથી પહેલું નુકસાન તો એ જાય કે તમારી જમીનને નુકસાન જાય.
હમ
જે ખેડૂત મિત્રો હશે એને ખ્યાલ હશે કે જે જીરું વાવતા હોય રેગ્યુલર, એક કે બે વર્ષ એમની જમીનમાં જીરું થાય પછી થતું હોતું નથી.
તો દર વર્ષે ન વાવવું એમ?
નહીં, દર વર્ષે વવાય, પરંતુ જંતુનાશક દવા છે ને એ જમીનની ફળદ્રુપતા ધીમે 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 ઓછી કરતા જાય.
તો
અને બીજું કે જે જીરું પાકે એ જીરું જે લોકો ખાય એમને પણ સ્વાભાવિક છે કે નુકસાન જતું હોય. એટલે આપણે ઓછામાં ઓછો આમાં જંતુનાશક દવાનો ઉપયોગ કે
તમે આ તમારું જીરું જ ખાવે જ કે તમારા માટે અલગ વાવો? આવી બધી વાતો થતી હોય કે જીરું વાવવા વાળા એના હાટું ક્યારે અલગ વાવે, તો એ કંઈ સાચું કે ખોટું?
નહીં નહીં અમે આજ જીરું આપણું જ ખાઈએ ને કે માર્કેટિંગ યાર્ડમાં જ લેવા ન જવાય,
બરાબર, કે ત્યાં તો પાછું આનાથી વધારે દવાવાળું આવતું હોય.
આનાથી પાંચ ગણી છાંટેલી હોય દવા.
ઠીક, હવે બીજો એક પ્રશ્ન એ છે કે ગયા વર્ષે રેકોર્ડ બ્રેક જીરાનો આમ માર્કેટ હરગી ગઈ હતી.
હમ હમ
તેર હજાર ને તેર હજારની ઉપર ને એવા ભાવ મણના વીસ કિલોના ભાવ બોલાણા હતા, તેર ચૌદ હજાર સુધી હતા.
હમ હા, તેર ચૌદ હજાર સુધી હતા. પણ તઈએ છે ને ઓલા સફરજન જેવું હતું.
હા
ઓલો ભાઈ સફરજન એક બસો રૂપિયાના વેચતો હતો અને બાજુની રેકડીવાળો વીસ રૂપિયામાં વેચતો હતો.
હા,
તો એ ભાઈ ત્યાં સફરજન લેવા ગયો હતો કે મારી પાસે ખલાસ છે, વાંથી લઈ લે ઓલા પાસે. એટલે ગયા વખતે જીરું નહોતું કોઈ પાસે, ખાલી ભાવ જ હતા, એટલે તેજી હતી.
એટલે તેજી હતી કા ખાલી ભાવ દેખાય પણ માલ કોઈ પાસે હતો નહીં.
માલ બહુ ઓછો હતો.
આ ફેરે તો સારું એવું બધે વાવેતર છે અને પાંચ છ હજાર જેવો ભાવ છે અટાણે, તો એ ભાવ રહ્યા તો એ સારું કહેવાય કે
હમ જીરાનો છે ને એવરેજ છ હજાર જેવો ભાવ એટલે સારો જ કહેવાય, કંઈ ઓછો ન કહેવાય.
હમ
ગયા વર્ષે તો બહુ અતિશય હતો અને જે ખેડૂતો પાસે જીરું હતું એમને ફાયદો પણ થયો છે સો ટકા.
યાર અમુક બાર હજારમાં નથી વેચી શક્યા તો.
હા, એ તો પછી એના ઉપર આધાર રાખે ને ભાઈ.
હા, એ તો એમ હોય કે કદાચ ઘણા વર્ષે આવો સારો પાક આવ્યો તો હજી પંદર મળી જાય તો, પણ એ આવા જે ભાવ છે ખેડૂને ભાવ વધે એનો બધાને લાભ નથી મળતો.
બાર ના પંદર, બાર ના પંદર થશે.
તો એ કંઈક એમાં તમને શું લાગે કે જ્યાં આવો ભાવ વધતો હોય ત્યારે ભાવનો ફાયદો કઈ રીતના લેવો?
હવે એ વિષય ઉપર છે ને દરેક ખેડૂતના પોતાના અંગત મંતવ્ય ઉપર આધાર રાખે, એટલે એ વિષયમાં આપણે વધારે ડિસ્કસ નથી કરતા. પરંતુ ભાવ વધારે હોય તો હું એવું માનું છું કે આપણે કેમ શેર બજારમાં પેલા શેર હોય સારી કંપનીના અને ભાવ ઉંચકાય તો અડધા શેર કાઢી અને પેલા મુર્ગે મુર્ગામ નીકળી જાય પેલા.
હા, એવરેજ કરે, બરાબર. પહેલાં એ કે આપણે ખર્ચો કાઢ લઈએ એટલું વેચી નાખીએ, સારો ભાવ હાલતો.
હા, એટલે આમાં છે ને એવું કરી શકાય કે સારો ભાવ જો ઉંચકાય આવો, અડધું વેચી અને પેલા પોતાના ખર્ચાને બધું સિક્યોર કરી લે, એટલે પાછા જેમ આ વર્ષે ભાવ તૂટ્યો બાર હજારમાં છ હજાર ગયો તો હાવ માર્યા ન જાય.
હમ અડધું વેચી નાખવાનું. આ તમારો આ બધો આ દેખાવ જોઈને આમાં કોઈ આમાં એવું નહીં લાગે કે આ ખરેખર ખેડૂત હશે. તો આ બધું આ કોમ્બિનેશન ખેડૂતનું, એટલે તમે આમાં ખેતરમાં આટો મારો કે ખાલી આજે જ આવ્યા વિડીયામાં જ?
ના ના, એમ તો આટા મારતા હોય, થોડું ઘણું કામે કરતા હોય, પણ એવું કોમ્બિનેશન જરૂરી નથી.
બરાબર.
તો કામ કરતા હોય ત્યારે એવો વેહ હોય આપણો.
અને આ કોકને એમ થાય કે ખાલી ઇન્ટરવ્યુ દેવા જ આવ્યા, એવું નથી ના, એટલે જ ખાલી જાણકારી નથી, પણ તમે ખેતરમાં આવો છો આટો મારો એમ ને.
હા,
તો પાઠકભાઈ, બીજો એક એવું કહેવાય છે જીરા વિશે કે જીરું છે એ જુગાર જેવો ખેલ છે, તો આવું આવું કેમ?
હમ હા, એ એટલા માટે કે જીરું છે ને આવું બહુ સારું હોય ને તોય ખેડૂતને નીંદર ના આવે,
હા હા,
અને જીરું હાવ નબળું હોય તો તો સ્વાભાવિક છે ખર્ચા સડી ગયા હોય એટલે નીંદર ના આવે.
હમ
સારું જીરું હોય તો આ ક્યારે જાય કંઈ નક્કી ન હોય. આજે સારું જીરું હોય પણ કાલ સવારે કાંઈ નક્કી ના હોય.
એક જ રાતમાં પતી જાય એવું એવાય રોગો આવે એમ કહેવાય.
આ એક જ રાતમાં એક જ રાતમાં પતિએ જઈને આવા ઘા સહન કરી શકે ને એટલે જ ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે.
હમ વાહ ભાઈ વાહ. આ ટૂંકમાં ખેડૂત ખમી શકે આવા ઘા, બાકી કોઈની ત્રેવડ નથી.
આવા ઘા ખેડૂત જ ખમી શકે.
નકર અમારે ત્યાં સિટીમાં તો એકાદો હપ્તો બાઉન્સ થાય તો એ જિંદગી ગોટે સડી જાય.
આમાં છે ને એકચ્યુઅલી ને ઓલરેડી ને સડનલી ને એવું ના ચાલે આમાં.
ના, આમાં તો વાયુ ઉઈગું, પેલું કહેવાય ને કે વેરિયા છે મેં દાણા છૂટા હાથે, હવે વાદળ જાણે ને જાણે વસુંધરા. એટલે ખેડૂત છે એ દાણા વાવી અને પછી ભગવાનને ભરોસે ખેતી થતી હોય. એટલે તમારી વાત બિલકુલ સાચી છે કે આવા ઘા છે એ જગતનો તાત જ ખમી હગે, એટલે જ ખેડૂતને જગતના તાતની ઉપાધિ આપવામાં આવી છે, એવી પદવી આપવામાં આવી.
હા, બાકી
બાકી જગતનો તાત બીજો કરોડોપતિ ઉદ્યોગપતિ હોય ને તો એને જગતનો તાત ના કહેવાય.
બાકી આવી ઠંડીમાં છે ને દસ વાગ્યામાં ગોદડું દાબીને સૂઈ જવું હોય એનું કામ નથી.
હમ
આ જગતના તાતને તો રાતે લાઇટ આવતી હોય તો રાતે પાણી વારવા આવવું પડે.
હમ
સવારે વહેલા ઉઠીને પહેલાં છે ને હીરામણ ન ભાવે ને પહેલાં એમ થાય કે હું ખેતર આટો મારી લઉં, મારા પાકની જીરાની ધાણાની જે કંઈ વાવ્યું હોય એની શું પોઝિશન છે પછી એને ખાવાનું ભાવે.
કંઈ વાવ્યું ના હોય તોય ચાર હેઠે આટો મારે એટલે રોજ પડી જાય.
હા, તોય ચાર હેઠે આટો મારે, એ જગતનો તાત.
વાહ ભાઈ વાહ. તો આવી બધી જમાવટ હતી અને પાઠકભાઈ ખેતીમાં થોડું થોડું કરવા આવે, પણ એના એક બીજા જે જીરાના મેન કલાકાર છે એ વિડીયો ઉપર ઓછા આવે, પણ આજે એનોય થોડોક લાભ લઈએ એવા કાનભાઈ છે. તો હાવ થોડીક વાતમાં આવું જબરજસ્ત જીરું છે એમાં વધારે પડતું એને નોલેજ અને એને આખી માવજત કરી છે. તો કાનભાઈને પૂછીએ કે આ જીરાની અંદર તમે શું મેથડ વાપરી, તો કદાચ તમને પણ કોઈને થોડોક આઈડિયા મળે. તો હવે આપણે વાત કરશું કાનભાઈ હારે. તો કાનભાઈ, આપણે ટૂંકમાં અમને જણાવી દો કે આવું જબરજસ્ત જીરું છે, સૌથી વધારે તમે આમાં મહેનત કરી અને વાવ્યું ત્યાંથી અત્યાર સુધી તમે આમાં જીરાની માથે ને માથે હો એમ કહી શકાય. તો ટૂંકમાં અમને આજે તમામ જે માહિતી છે એ થોડી જણાવી દો.
સાહેબ, આમાં અમે વાવ્યું ને એમાં ખાતર નાખ્યું નથી, પણ આ માટીનો કમાલ છે. માટી બહુ સારી છે. જ પાણી જીરું આજે એકસઠ કે બાસઠ દિવસનું થયું, બે મહિનાને બે દીનું થયું.
કેટલા દિવસનું જીરું થયું? એટલે બે મહિના ને બે દીનું જીરું થયું.
પણ આમાં છે ને દાણા હજી ઓછા ભરાય, પણ આ મોગરા બહુ લાગે.
દાણા ભરાઈ ગયા ને બધા.
અને હવે મોગરા લાગે ને એ અમને બીક લાગે. હવે આને પાછું વારવું,
પાછું વારવું મતલબ
પાછું વારવું એટલે હવે આના દાણા ભરાવવા.
એના માટે શું કરીએ?
હવે એના માટે અમે થોડુંક સલ્ફર છાંટ્યું. આમાં અમે દવાનો ઉપયોગ બહુ ઓછો કર્યો.
અત્યાર સુધીમાં કેટલા રૂપિયાની દવા છાંટી?
દવા છ સાત હજારની છાંટી હશે.
પાંચ વીઘામાં ખાલી છ થી સાત હજારની દવા અત્યાર સુધીમાં છાંટી છે ને હાવ સત્ય માહિતી.
આમાં બહુ ઝાઝો કંઈ ખર્ચો નથી કર્યો.
દવા કયે કઈ, એક બે નામ કંઈ જણાવી શકો?
જો આમાં છે ને અમે પહેલાં પોષક મારી હતી, હા, ઉગ્યું ને બે પાણી કાઢ્યા ને પછી એકવાર પોષક મારી.
પોષક
બાકી આમાં કંઈ ખર્ચો નથી કર્યો. પાણી આપણે ખૂણું પાણી કાઢી અને યુરિયા દીધું હતું ને એ પાણી પછી અમે અલ્ટ્રાકોલ પાવડર, એટલે
યુરિયા દીધું એ ક્યારે?
યુરિયા અમે ચોથા પાણીમાં દીધું હતું.
એટલે ટોટલ પાણી કેટલા કાઢ્યા?
ચાર.
ચાર પાણી કાઢ્યા.
એક કોરવાણ, બે બીજવાણ અને એક ખૂણો પાણી.
એક ઓરવાણ, બે બીજવાણ અને એક ખૂણો પાણી.
ખૂણો પાણી.
એ ખૂણો પાણી એટલે
ખૂણો પાણી એટલે છે ને યુરિયા દઈને જે પાણી આપે ને એને ખૂણો પાણી કહેવાય.
અચ્છા,
અને એ પછી પાણી આમાં અમે કાઢ્યું નથી, અને જેને કાઢ્યા ને એનું જીરું બેહવા માંડ્યું.
તો ટૂંકમાં પાણી વધારે પાણી કાઢવા નહીં જીરામાં.
હા, આમાં બહુ લાલચ રાખવી નહીં, બાકી જીરું હાથમાં આવે તો આવે, નકર જે માતા
જય ભગવાન. તો સાઠ દિવસનું જીરું, ચાર પાણી, એક વખત યુરિયા અને સાતથી આઠ હજારની દવા, પોષક, એક પોષક દવા.
પોષક
અને અત્યારે હવે આ મોગરા છે અને એ જીરું વારવા માટે સલ્ફર, સલ્ફર છાંટે એટલે ટૂંકમાં બગાડની ઓછી બીક રહે,
સલ્ફર, હા, અને ડાયથન પાવડર હવે છાંટશું બસ.
ડાયથેન પાવડર.
હા.
તો આવું બધું છે. તો જીરુની જે એક માન્યતા હતી કે દવા ખૂબ દવા જોઈએ, એવું કંઈ નથી. આ એ જ જીરું છે, તમે જોઈ શકો છો જમાવટવાળું એ થાય છે. પણ આવી બધી સરસ મજાની માહિતી આપણે લીધી અને આશા રાખીએ કે તમને કંઈક જાણવા મળે. ખાલી મોજ મસ્તી કરતાં થોડી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આવા નવા વિડીયો સાથે મળતા રહેશું ફરી એક નવા વિડીયોમાં, ફરી કોઈ એક નવા મિત્રો સાથે. આપણે એવું નથી કે ખેડૂતના જ ઇન્ટરવ્યૂ કરીએ, દરેક ગામની અંદર એક અદ્ભુત માણસ હોય છે અને મારો એવો પ્રયત્ન છે કે આપણે એ માણસને મળવું, એનું ઇન્ટરવ્યૂ કરવું, કારણ કે એની સાથે જે વાતો કરવાની મજા છે એ અલગ જ છે. તો બન્યા રહેજો મોજે ગુજરાતમાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.